નમસ્કાર દર્શક મિત્રો, હું છું વર્ષા બારોટ અને આપણે જોઈ રહ્યા છીએ કચ્છ ક્રાઇમ. જોઈએ આજના સમાચાર. રાપરગઢના ગૌચર જમીન ઉપરના દબાણો દૂર કરાયા. પશ્ચિમ કચ્છના અબડાસા તાલુકા રાપરગઢ તેમજ કડુલી વિસ્તારમાં ગૌચર જમીનો પર દબાણ થઈ રહ્યું હતું, જેની રજૂઆતો કર્યા બાદ તંત્ર સફાળું જાગ્યું હતું અને ગૌચર જમીનના દબાણો પર તંત્રને બુલડોઝર ફર્યું હતું અને ગૌચર જમીનો ખુલ્લી કરવામાં આવી હતી. અબડાસા તાલુકાના રાપરગઢ અને કડુલી વિસ્તારમાં થયેલા ગોચર જમીન પરના દબાણો દૂર કરવા માટે રજૂઆતો કરવામાં આવી હતી, જેના પગલે મામલતદાર કચેરીએથી પત્ર લખી તાલુકા પંચાયત કચેરીને દબાણો દૂર કરવા માટે પત્ર લખવામાં આવ્યો હતો. દબાણો દૂર કરવાના આ પત્રના પગલે પોલીસ બંદોબસ્ત અને જેસીબી મશીન વડે ગોચર જમીનો પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. અબડાસા મામલતદાર દ્વારા તાલુકા પંચાયતને લખાયેલા પત્ર બાદ અબડાસાના રાપરગઢ ગ્રામ પંચાયતના આવતા ગામ રાપરગઢ અને કડુલી ખાતેના ગૌચર સર્વે નંબર 14097271 અને 216 વારીમાંથી અંદાજે 274 એકર જમીન દબાણ મુક્ત કરવામાં આવી હતી. અબડાસામાં હજુ પણ અનેક ગામોમાં અમુક શખ્સો દ્વારા દબાણો કરવામાં આવેલ છે. એ દબાણ ક્યારે મુક્ત કરવામાં આવે છે કે એવી લોકચર્ચા પણ થઈ રહી છે. દબાણ હટાવવાની કામગીરી સમયે વિસ્તરણ અધિકારી બી કે સોઢા, સરપંચ અબ્દુલ કાદર દરાડ અને તલાટી નરેશ બાદરપુરિયા સહિત ગ્રામ પંચાયતના સભ્યો, ગામના અગ્રણીઓ હાજર રહ્યા હતા અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યું હતું. Story by Ramesh Bhanushali, Naliya, Abdasa, Kutch crime.